રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં.
ઉભો
ભાઈ લાકડા કાપતા હતા ને આગળ તમે જોયું સીતાફળી છે ને થોડીક આંબાને ફૂટક્યાની કાપી અને એની લાકડીઓ આપણે ટૂંકમાં અહીંયા લઈ આવ્યા છે. અહીં જો પાણાવારીએ પ્લાન હતું આપણે અહીંયા ફરતે જે ઓલું ફેન્સિંગ જેવું કરવું છે ને, વાયુથી જો એટલો રાજુભાઈ દૂર બેઠો છે, 6-7 ફૂટ જેવા દૂર આપણે આમને ફરતો ઘુમરો મારી દઈએ ને 6-7 લાકડીઓનો અને વાયર બાંધી એટલે સેફટી થઈ જાય, કોઈ જનાવરું અંદર હળી કાઢીને આવે નહીં, પડે નહીં એમ. તો અમારો ભાગ્યો આવી ગયો છે, લાઇટ છે નહીં, કાલ દવા છાંટીને ફ્રી થઈ ગયું નહીં દઉં. આ અમારો ભાગ્યો છે, આમ જોવું તમે. હા, તો કાલે બે ભાગમાં દવા છાંટી લીધી છે કમ્પ્લેટ. ધાણામાં કોન્ટાપનો રાઉન્ડ લીધો છે આપણે ફૂગનાશકનો, એટલે એમાંથી ફ્રી થઈ ગયો ને લાઇટ છે નહીં, નહીંતર પાણી વારવું હતું પણ લાઇટ હતી નહીં. મેં કીધું હાલ આપણે ખેતરે જઈએ, અહીં તારે આવવું હોય તો. પછી દવું આવ્યો ને અમારે રાજુભાઈ અહીંયા માંડ્યો છે ન્યાર કરવા. હવે શું કહેતો હતો રાજુભાઈ? પાણી
કહ આવી ગયો જો, પાણી એવું આવવા માંડ્યું મોટા.
હે હું આવી ગયું
હા
જોજે હો, ક્યાંક વળી સતું થાય ને
હા
પછી આપણે ક્યાં નાખ્યું એટલું પાણી થઈ જાય તો.
હા.
ભાઈ આપણી વાયુમાં જરાક નજર મારી, વાયુમાં પાણી તો ઘણું બધું દેખાય છે.
હવે તો જાય.
અંદર રોગો બંબો ઉતારી દીધો છે ખાલી ફ્રી, આગળ તમે વિડીયોમાં જોયું હશે. તો વાયુ અંદાજે અમે આમ તો જો કે આવીને માપી લીધી છે, 51 ફૂટ ખાલી છે, એટલે 19 ફૂટનો ઉલારો ભર્યો છે અત્યારે પરફેક્ટ.
હમ ઉભો રીતે હવે હાથથી નીકળી જાય. વાઇટ કે કદી બહુ મજા ના આવે.
અને જો આ થાંભલો થોડોક જમીનથી ઊંચો છે, આમ લેવલનો હિસાબ કરીને તો અંદાજે ફૂટક જેટલું ઊંચું છે, એટલે વાં હે ને 52 ફૂટમાં 1 ઇંચ ઓછું રહી જાય છે અને વાં પાણીમાં પટ્ટી ટચ થઈ જાય છે એટલું પાણી છે, એટલે ટૂંકમાં 19 ફૂટ પાણી ભર્યું છે. રાજુભાઈ ચાનો ટાઈમ થઈ ગયો, લઈ આવું?
હા લેતો.
અહીંયા તો વાર લાગશે અમે કે અહીંયા તો કહું વાર લાગશે, ચા લેવા જવું જો હે ને,
હે. હા તો વેલો આવજે પાછો વળી.
બપોરા લઈને આવું તો હાલીએ તો. હા
ટાઈમ.
ભાઈ, તો એટલું બધું પાણી ભર્યું છે અને નામી હે પાણી. આપણે જવું છે હવે ચા લેવા. પાણીનો બોટલ તો અહીંયા અમે લઈ આવ્યા છે અહીંયા, એટલે એની જરૂર નથી, પણ ચા લેતો હું. હાલો ફટાફટ. હાલો ભાઈ, કામના માણસો ચા પી લ્યો.
હા.
હાલો કામના માણસો બે ચા પી લ્યો.
વાઈટ રાખ્યો છે.
વાટકામાં પીવો હે? વાટકામાં પીવો, બીજું શું ભાઈ. આપણે તો કેમ ઘરનું દુજાણું હોય ને વાટકા મોઢે ચા પીવાતા હોય. હે
એટલે દુજાણું નથી ને એટલે વાઈટ હાલે છે.
હા, હવે ભેં વ્યાવાની તૈયારીઓમાં હે કે નહીં રાજુ?
કામ જાણે આપણે ભેહુંનો વિષય નંબર.
નહીં ને,
ભેહની મને વાત કરે ને એટલે હવે એમ થાય કે
ખૂટો સટકી જતો હોય ને.
આપણે ભેહું હાટું જ અવતાર લીધો. હા,
ભાઈ અમારે રાજુભાઈ ને અમુક અમુક વસ્તુની વાતે ના કરે હો દઉં. કઈ વાંધો નહીં, હાલો ભાઈ ચા પીવો હોય આવી જાઓ.
આ ભેહુંનું જે મોટા કરતા હોય ને, ગમે એટલું ભણ્યો હોય પણ એની કોઈ વેલ્યુ ન રહે.
હા,
એક ને એક વાંકા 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 આખી જિંદગી ઘુમરા ઘુમર થાય.
હા, ઉઠે. હા, એક જ હામું પાનારું ભેહું હામું ને.
હા, કોઈ જાતનો ફાયદો નહીં.
સાચી વાત હે.
ક્યાંય આવે જાવ ના થઈ શકે, આવું જવું ક્યાંય ના જઈ શકે. અને એક ને એક એકડો ઘૂંટ્યા રાખવાનો આખી જિંદગી.
એ
ભેહું અને ભેહું.
હા હા, એ તો એને જેને ફાવી જતું હોય ને એને ઈ હાલે.
મને એવો વિચાર આવે કે ભેહું કેવી ભાગશાળી હોય, માણસ કરતા ભેહું ભાગશાળી હોય ને.
સાચી વાત હે.
બસ લે, હું એટલો ચા નથી પીતો,
હા, એ તો મને ખબર હે.
આ તે થોડુંક વધારે નાખી દીધો,
હા હા, નાખ દે પાછો હજી આમાં.
હવે નખાય.
હાલો ભાઈ, જો ફેન્સિંગ કરી દીધું હે, 5 હૈરું મારી છે, એક સાઈડ 4 આવી છે અને 3 સાઈડમાં વધારે આવી ગઈ છે, 5 હૈરું. જ્યાં ઊંચી જરૂર પડે ને ત્યાં આપણે 5 હૈરું મારી દીધી છે અને ક્યાંય ઢક બક રાખ્યો નથી, કેમ કે આપણે અહીંયા ઘડી ખામું આવવાનું થાય નહીં. હવે બધી સાધન સામગ્રી આપણી સાચવી લઈ અને ફરતો ઘૂમરો મારી દીધો એટલે કોઈ હવે જનાવરું હળી કાઢીને અહીંયા આવી ના શકે. તો જો ફરતી ફેન્સિંગ કરી દીધું છે. તો હાલો હવે બપોરે લગભગ થવા જાય છે, 12 જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે જવું છે ઘેર. ન્યાર કરવા આમ પોચા હોય પણ અહીંયા જે ઓલો કહનો પાણો છે ને તે પાણાવાળી નામ જ પાણા ઉપરથી પડ્યું, એટલે પાણા એમ તો આવતા હોય. અને જરાક જળદેવકીને વાયુના કાંઠા નજીક આપણે લઈ લઈએ એકવાર, એટલે પછી જે બાંધ થયું ને તે દી તો હરખા કાંઠામાં બેહાડ્યું, અટાણે થોડાક કાંઠાથી તો દૂર જ રહે ગમે એમ કરશું ને તોય. અને એને હાવ પાણીની નજર પડે ને એ રીતના બેહાડવાના હોય જળદેવકીને. અત્યારે જરા કાંઈ કાંઠા નજીક લઈ લઈ અને પછી ભાગી ઘરે.
એક થાંભલી વહીતી છે, ખાડા કરવામાં થોડાક આરહ કરી ગયા છે, પણ હવે હું નામે ફેન્સિંગ ફરતું થઈ ગયું એટલે બહુ ઉપાધિ જેવું નથી કંઈ. હાલો ભાઈ, જળદેવકીને બેહાડી દીધા વાયુના કાંઠે. હાલો ભાઈ, આપણે આવી ગયા અહીં ઘેરે, બપોરાય કરી લીધા છે અને હવે જરાક હાલચાલ કરતા કરતા યાદ આવી ગયું કે જરાક આપણી બોયડી ચેક કરતા આવી. ભાઈ આપણી આ હે ને ખાટી મીઠી બોયડી, મજા આવે બોર ખાવાની. આમાં છે ને આમ તો લીલેરા હોય ને એ ખાવાની મજા આવે, બહુ મસ્ત હે ખાટા મીઠા બોર. કોઈને ખાવા હોય તો આવી જાજો. ટૂંકમાં જો આવા હે ને તોડી લઉં બેક, જરાક લીલા વધારે કલર લીલો અને આમ સફેદ આમાં મંડે ને દેખાવા, જો આવા, એટલે આ ટૂંકમાં ખાધા જેવા થઈ જાય. આનો કલર તમને થોડોક વધારે ઘાટો લાગે છે, એટલો બધો ઘાટો નથી, પણ માયનો રેવો જો આવો લીલવરો હોય ને આમ થોડાક બધા બોર કરતાં અલગ દેખાય ને, એ બોર ખાવાની બહુ મજા આવે. ખાટા મીઠા બોર હોય અને બહુ કંઈ અતિશય નહીં, માપે માપે ખાટા હોય એટલે સ્વાદ બહુ મસ્ત આવે. અમુકને તો હદ ભાવતા હોય, મારા જેવાને દાંત અંબાવાનું કરે, કેમ કે હું તો ટમેટા ખાઉં તોય દાંત અંબાઈ જાય, એટલે મારા દાંત અંબાઈ જાય. એટલે ટૂંકમાં એવા કોઈને ભાવતા હોય ને તો બહુ મસ્તીની બોયડી છે. અને સ્પેશિયલ આપણી ઢોકળીવાડીમાં છે ને એની યાદી રાખવા માટે મેં અહીંયા આને કલમ કરી હતી. ઝાડવું ઝીણકું કંઈક થાય છે, દર વર્ષે કાપવાનું હોય એટલે પાછું જો એવડું થઈ જાય છે, કેમ કે શિયાળું પિત્ત થાય ને એટલે પાણી જડે, બાકી ઉનાળે તો સુકાઈ જ જાય હાવ, કેમ કે પાણી ઘટે, જમીન પડે આછી. અને હવે તર બધા ઊંડા વયા ગયા ને એના લીધે ઉપર કંઈ ભેજ રહે નહીં જમીનમાં. અને અમારે જો કે વધારે પાકી બળ ને સીપરું છે, એટલે ટૂંકમાં અમારે ઝાડમાં બધા પાણી ઉપર જ રાખવા પડે. એટલે ઉનાળાને ટૂંકમાં પાણી ના હોય ને એટલે હાવ મોં દઈ જાય. શિયાળે ગમે એ આપણે પિત્ત હોય એટલે અહીંયા પાણી જડે જ એમ. ટૂંકમાં આ ક્યારો જ એવી રીતના અમે બાંધી કે ફૂટે ને થોડોક વધારે ભરાવા દઈ, ફૂટે એ બધું અહીં બોયડીમાં આવી જાય, નકર ત્યાં કટકીમાં તો આની પાયડું હોય જ લઈ લઈએ. હાલો મસ્ત મજાના કોઈને બોર ખાવા હોય, મોટા બોરે ફૂલ પાકી ગયા ને આ શરૂઆત થઈ ગઈ છે. અને હવે 15-20 દીમાં તો પાછો હાવ મામલો સાફ થઈ જાય, એટલે એની પહેલાં કોઈને બોર ખાવા હોય લઈ જાજો. ખાટા મીઠા, નાના મોટા ખાટા મીઠા જે ખાવા હોય એ બધા આપણી પાસે છે ઉપલબ્ધ. બપોર પછીના વાગી ગયા છે 2:30 અને મારે કરવી છે મોટર ચાલુ. આપણા ન્યારવાળા ખૂણાની બાજુમાં ઓયડીવાળા ધાણા છે ને એ ઉપલી કટકી પાવી છે. મોટર ચાલુ કરી દીધી છે અને હાલે છે પાણી. થોડીક વારમાં ચા થઈ જાય એટલે ચા પીવા જવું છે આપણે. જો ભાઈ આપણા બોરુમાં ફૂલ પાણી છે હજી, એટલે ટૂંકમાં અહીંયા ત્યાં લગભગ વાંધો નહીં જ આવે 100% તો. અમુક વર્ષે ઘટે છે પાણી. હાલો ઘડીક વાર પાણી વાર લઈ અને અહીંયા જો સનેડો પડ્યો ને ત્યાં થોડોક ડુંગરો, આ લાઈનું હાંધામાં પાણી નીકળે ને ત્યાં થોડોક ડુંગરો ને બીજું ઝીણું મોટું ખડ ને વધારે થઈ ગયું હતી જરાક, એમાં એટલામાં છે ને હાથેડું ફેરવી નાખું એટલે બિયારો ઓછો થઈ જાય, સમજ્યા? હાવ પડતર જમીનમાં બિયારો થાય ને એ મજા ના આવે. ખડ આપણે પિત્ત કર્યું એમાં થાય તો હાલો સમજ્યા. અમારા જલાભાઈ મોટકા સાહેબ આવી ગયા છે ભેગા ને ભેગા, અને આ બાજુ આપણે ક્યારોય ભરાઈ ગયું. હાલો ફટાફટ વારી લઉં. હાલો ભાઈ એક વાઢડી પી ગઈ છે, હવે લાઈન બદલાવી અને ઉપર વાળું છે આપણે કટકીમ, પણ એની પહેલાં મેં કીધું હવે ચા થઈ ગયો હોય તો તપાસ કરી. ચા પાણી નાંગરવા પડીએ ભાઈ, ચા વગર નહીં મજા આવે. આ ચા પાણીનું શું છે? તૈયાર જ છે ભાઈ, ચા પાણી તૈયાર છે. આવો કોઈને પાણી ચા પીવું હોય તો પાણી ચા. હા, આ હું પીવા જ આવ્યો, તાજું તાજું મૂકીને જોઈએ, ઠંડુ ઠંડુ પાણી પીવા આવ્યો હોઉં. ભાઈ ચા હે ને ટોપડીમાં છે, એટલે ફૂલ ઠંડો થઈ ગયો. હાલો ગરમ કરી લઈ. લાઈટ વહી ગઈ કઈ આગળ ભાઈ, લાઈટ વહી ગઈ. જો આપણું પાણી અધૂરું રહ્યું, કઈ વાંધો નહીં. ચાની જલસીઓ મારી. આદુ નાખેલ હે તઈ કહું રૂકા બધું હોય તો નાખે નહીં ભાઈ આદુ. હાલો ભાઈ આપણે આદુ નાખી દીધું, છાલ હોતું ગરમ થઈ ગઈ છે ગણી. ભાઈ હાલો મસ્ત જો આપણે હાથી હાકી લીધું. હાલવાનું તો આપણે આ રહેશે. સનેડો લઈને આવી ગયો આપણી કટકીમાં. કટકીમાં જોવી છે ગુંદરી, આપણી ગુંદરી જુવાર કેવી છે ને એ તમને બતાવું. જો આને બચાડીને એક જ પાણી નામી કાઢ્યું હે, બાકી કોઈ દી પાછું વારીને જોયું નથી. ઓલી કટકીમાં આપણે બે પાણી પાઈ લીધા હે, એને ફૂલ ધરવી દીધી. બીજા પાણીમાં થોડીક ઝીણમોરી હતી. અને આ કટકી છે ને આ બાજુની વલવારી છે એ બધી ડુંડા કાઢી ગઈ હતી. આ તવા તવા હુકાતા હતા પણ લાઈનું ફેરવવાનું વેરું જ ના આવ્યું એટલે રહી ગયું. તો આપણી ગુંદરી છે ને જો આ તવા તવા છે ને એ તો હાવા હું બાટું રહી ગયું છે, પણ બીજી અંદરની ગુંદરી બધી અહીંથી અમને છે ને 1.5 1.75 વીઘા જેવી એક નંબરની ગુંદરી થઈ ગઈ. તમને જો હમણાં અંદર જઈને જ બતાવું વલ ને બધું તમને જોવા મળી જાય. જો મારા હાથાથી ઊંચી ને એવડી એવડી ગુંદરી થઈ ગઈ છે. ઉગવા ટાણે ગારો હતો વરસાદનો, એટલે આપણે પાવું નથી પડ્યું, ઉગી ગઈ હતી એમનામાં. ને પછી એક જ પાણી પાયું, પણ એ પાણી એવું પાયું હતું ને કે ગુંદરી યાદ કરવાની હતી અને યાદ કરી ભાઈ. જો ઊંચો હાથ કરું ને એવડી એવડી થઈ ગઈ છે ગુંદરી. જો આમ તો ઊંચો હાથ નામી કરવો પડે એટલો વલ થઈ ગયો ને આમ જેમ આગળ જાઉં ને એમ મારો હાથ ના પૂગે ને એવડો એવડો વલ હે. અને તળાવમાં પાણી આપણા જો મોટા ભાગના ખૂણા સુધી આગળ વયું ગયું છે, વિડીયામાં નથી દેખાતું. અને આ બાજુ થોડુંક ભૂંડડાનું નુકસાન કરેલું હોય ને એવી અણહારાની અંદર આવે, કોક કોક રાડા કપાઈ ગયેલ ને એવી રીતના છે. જો આપણે થોડાક આગળ જાય એમાં આમ તો જો કે બહુ વધારે નુકસાન કદાચ નહીં જ હોય, બાકી તો અંદર જાય તો ખબર પડે. એકવાર ચક્કર મારી અંદર હજી સુધીમાં ગયા નથી. રોજના પગલાં ને એવું બધું તો જો આમાં ઉભે પાટલે છે, પણ ક્યાંય ખાસી એવી ગુંદરી બગાડેલ લાગતું નથી મને.
આમાં ક્યાંક ભૂંડડા ભૂંડડા હે ને તો મારી પીદોડી કાઢ નાખીએ ભાઈ. જંગલ જ છે આ. આ હું આયલો છે ને બે આયરું મારી બે સાઈડમાં એક એક છે ને, એ થોડીક નીચી છે, બાકીની ઊંચી. હવે એ થોડોક સુપર ખાતરનો ફેર હોય ને એવું મને લાગે છે. બે આયરું નીચી છે, ચાર આયરું ઊંચી છે, એ આપણે પહેલા વિડીયોમાં કીધું હતું. જો અહીંયા ભૂંડડાનું થોડુંક ભેહાણ છે એવું અમથું, વધારે નથી. જોઈ રહ્યું આવા ખાલાન ખડબાન કરી અને તોય હજી વધારે જ નથી, ને કે આનું નક્કી નહીં. ભૂંડડા છે ને ફુવેડા એ ખાડા કરે એ તો અલગ, પણ ગુંદરીને કાપીને ઢેગલા કરી નાખે ને પછી એના ઉપર બેહે, એવું કામકાજ છે. અંદર જવામાં તો સાલું ખરેખર બીક લાગે એવું છે હો. હા, આમાં કઈ નીકળે આમાંથી હુવેડા. જો આ ટાઈપના સોતા કરે ભૂંડડા, જો આ એનું ખાતર છે. આવા સોતા હોય ના, એટલે બહુ નથી બગાડ્યું, નકર આ બગાડી નાખે ને તો વાર ના લાગે. તો ભાઈ આ ટાઈપનો આપણો કંઈક ઘેરો છે, મસ્ત થઈ ગયો છે જો. અને અરવિંદભાઈ કહેતા હતા આનો પોક બને, તો જોઈ થોડાક દી પછી હજી આના દાણા થઈ જાય ને, તો આ વખતે જો યાદ આવીએ ને વેરું આવીએ ને તો, બાકી અહીંયા આવવાનું ક્યાં વેરું જ છે. હાલો ભાઈ, જેમ તેમ કરીને આપણે નીકળી ગયા હેઠે. ભાઈ કઈ ના ઘટે એવો ઘેરો છે. આ 2 વીઘાની કટકી છે ને એમાં વાવેલી છે ને, થોડોક ખાંચો રાખી દીધો હતો એટલે 1.75 વીઘામાં વાવલ છે. અને એમાં વળી થોડોક વાં ગરકો છે ને નબળો છે, બાકી ઘેરો છે ને બહુ મસ્ત થઈ ગયો છે. ગુંદરીનો જોરદાર નીણ થઈ ગઈ છે. પરવા નેહડે હતી ને એનાથી આ હરસ છે થોડીક ઝીણી અને એક હરખી છે. પરવા નેહડે પાખી થઈ ગઈ હતી થોડીક. હવે ભેગા ભેગા આપણે અહીંયા આવ્યા છે ને ત્યાં જ વાડીમાં તમને ચક્કર મરાવું. અમે તો મારી લઈ પણ કંઈક કંઈક વિડીયો નથી બનાવતા. પછી જો આ ટાઈપના આપણા ધાણા છે, આ ઉપલા ભાગના બધેથી પાહતરા. પછી આ થોડોક અંદર જાઉં અને પાણી જો અહીં તેખડા સુધી ભર્યું હે. આમાં તેખડો એટલે એક આમ જાય, એક આમ જાય અને એક આ, એટલે આને તરખુણીયો તેખડો કહેવાય. એટલે છે આપણા ઉપલા ખેતરના હજી હેઠા સુધી છે, પાણી ઘણું છે, એટલે આ વર્ષે નહીં ઘટે પાણી. હાલો હવે આવ્યા જ છે. સનેડો તો મારો આમ પલે રહી ગયો છે ગુંદરીમાં, પણ હવે ભલે રહ્યો હોય, જરાક ભેગા ભેગા હેઠા ચક્કર મારી લઈ. રોજડા ભૂંડડાનું બહુ નથી ને નુકસાન, નકર પછી ઝાટકા દોરીનું કંઈક ગોઠવી દઈએ આપણે, પણ નથી એવું ખાસ એવું ક્યાંય નુકસાન લાગતું નથી. અને હવે આપણે વાયવાળા ભાગમાં પાછું પાણી ચાલુ કરાવ્યું છે ભાગ્યાને. અને મારે ઓલું ઓયડી વાળું છે ને એ એક વાટડી પીધી હતી ને ઉપલા માગણી લાઇટ વહી ગઈ હતી, પછી બંધ હતી મોટર. હવે રાજુભાઈ ચાલુ કરી છે આપણા મજૂરના બંગલાવાળી વાડીમાં, અવેડાવાળી કટકીમાં.
એટલે ત્યાં મોટર હાલે ને મેં ઓલું થોડું ખડ હતું ને બધું પાડી નાખ્યું, બધે હાથી હાકી નાખ્યું હે. અને હવે જરાક મેં કીધું ખૂંદરી જોઈ આવું, ખૂંદરી જોઈને મન થઈ ગયું આ બાજુ આવવાનું હતું. તમે મારે એ નદી કાંઠા સુધી આજ શેર કરી લઈ. વાયુવાળો ભાગ આપણો જો આ લીમડાથી નીચેનો છે ને, જો આ લીમડાથી નીચેનો ભાગ છે ને વાયુવાળો ભાગ, એ તો વધારે ફૂલથી ગરકાબ છે. અને આમાં હવે નામી શરૂઆત થઈ ગઈ છે ફૂલની. વિરેન અને સુરભી બે ભણીને આવી ગયા છે. એક ભાઈની કોમેન્ટ હતી કે સુરભીબેન તો હોસ્ટેલ હતી, તો એ કે કેમ અહીં ઘેરે છે. સુરભીબેનને બહુ તબિયત હરાડે રહેતી નથી, એટલે અમે તેડવા મૂકવા જાય છે અહીં ખંભાળિયા. અને હીરાભાઈની કોમેન્ટ એ હતી કે તમારે ખંભાળિયાથી kolva કેટલું દૂર થાય? તો હીરાભાઈ અમારે 22-25 કિલોમીટરની અંદર થઈ જાય છે કોલવાથી ખંભાળિયા. ઓ હા, હાલો ભાઈ બદુડાને પાઈ લઈ. અને આ બાજુ ભેહું પાવાનું કામ બાપુએ સંભાળી લીધું હે, છોકરાને તેડીને આવી. મારે બળદને પાવાનો ખાલી ઓનલી ઓન. બળદને પાણી પાઈ લીધું છે ને હવે આપણે બોર ખાઈ, કોઈને ખાવા હોય તો આવી જાજો. બગડ્યા નથી હવે, જો દવાનો ફાયદો મળ્યો. એક અહીંયા ટમેટીની આપણે જે મોટા ટમેટાની લાઈન કરી છે ને વાવી ને જે ટમેટી તમને બતાવું, જો એ છોડવાની મજબૂતાઈ. અમારે અહીંયા ભીંડો અને ટમેટી એક નંબર ના થઈ જાય. બોર ખાઈ લઉં જરા, ઘરના બોર છે ને મીઠા બહુ હોય. ટમેટી એટલે એક નંબરની છે, કોઈ જાતનો રોગ નથી. અને હવે ટમેટા લાગવાની શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા ટમેટા લાગી ગયા છે, જોઈ રહ્યા. આમનું હૈડું ને હૈડું થાય ટમેટાની મસ્તી. જો આ ટાઈપની લાઈન છે કંઈક, આ ટાઈપના ટમેટા શરૂઆત થઈ ગઈ છે ભાઈ લાગવાની. ગોળ ટમેટી છે, ગોળ લગભગ ખટુમરા વધારે છે જો આમાંય બધામાં છે. આ ટાઈપની કંઈક ટમેટીની લાઈન છે આપણી, જબરી છે, ખૂટીએ ની ખાધા. અહીંયા આપણે વાવ્યું છે લસણ. લસણમાં જમાવડો નથી, બહુ ઝીણું છે, નેદું નથી, બહુ હલામું ના નીકળે ને એટલે પછી ના ઉકલે, સમજ્યા. અહીંયા વળી ઓછીઓ હતી ડુંગળી છે જો ભાઈ. હરગવો હોય આપણે હે જો ઘરનો, જોઈ રહ્યો. This is એ હરગવા, દેશી દવામાં પહેલા નંબરનું કામ. આખો હરગવો એવો છે ને કે એ મૂળથી કરીને પીછડા સુધીની દવામાં કામ આવે. જો આના પાંદ કયો, ફૂલ કયો, હિંગુ કયો, ડાયરું કયો, છાલ કયો, મૂળ કયો અને આનું લાકડું બધું. અને એક નંબરની હિંગુ છે. હિંગુની લંબાઈ તમે જોઈ શકો, છેડો નથી આવતો ભાઈ આપણા વિડીયામાં. જો આવી બધી લંબાઈ વાળી છે. કા રાજુભાઈ, કેમ છે હરગવાની હિંગુ?
હા, બહુ મોટી છે એમ કીએ છે, તમે ના સાંભળો પણ બહુ મોટી છે. અને આ હરગવો આપણે કાપી નાખ્યો. આ હે ને બહુ આવતો નથી, કોક જ હિંગ આવે છે અને આવે ને એ હાવ ટુકડી થાય, નકર એક જ હિંગનું બે બી છે. અને ઓલી હિંગુ છે ને 2.25 ફૂટની તો ઓછામાં ઓછી લંબાઈ લે જ છે. બાકી પાણી જડે ને એના ઉપર આધાર છે. હાલો, મસ્ત મજાની આજ ત્યાં વાડીનો જ વિડીયો બની ગયો છે. ભાઈ આ બાજુ અમારા વિરેનભાઈ ભણીને આવીને નાસ્તા મંડાઈ રહ્યા. લેસન કરી લીધું? દૂધ છે કે એમાં? શાબાશ.
આવો આવો.
હા, આવ્યા.
Welcome.
હા, thank you. Yes, I am coming. બીજું કંઈ નહીં, બીજું તો તું લખશો ઇંગ્લિશમાં. કેવો રહ્યો આજનો દિવસ?
મજા આવી ગયા.
મજા આવી? ભણવાની મજા જ આવે એવું હોય. કેની બુક જીકડી એવી?
મારા બેનપણીની.
ઠીક. હા, સેટ not એમાં જોઈ જોઈને લખવાનું તો આવડે. હું તમે કોકનામ જોઈ જોઈને લખો તો.
પછી વાંચવાનું હોય ને.
ઠીક. હા, ટેસ્ટ હતી ને જ કેવી ગઈ?
મસ્ત રહે.
હા, આવડી ગયું ને બધું? પેલો બીજો નંબર આવી ગયા. સરસ. એ માથે ઓઢજે, હું આવ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજ બે બ્લાઉઝ સીવી નાખ્યા ને હવે બા બાજુમાં ગયા હે રામભાઈની ભીં બીજી ભીં મરી ગઈ.
કેમ છે? મરી ગઈ?
હા હા, હું તો કહું ઓલી ઓલી ને ઓલી હવે ગઈ.
હા, ઓહ. હા, એને ના, હવે કઈ કેદી ની મરી ગઈ. આ તો બિસાડી ઝીણકેરી હતી એમ તો, આ બહુ વડી નથી, માંદી થઈ ગઈ હતી.
ઝીણકી હતી. હા, એમ કેતા હતા એ હાલતા થયા હતા.
ઓહો
હું તો કહું ઓલી હશે કે હું રામભાઈ ત્યાં જઈ ભેં મરી ગઈ હતી.
ઓહો, તો મને ખબર જ નથી.
ત્યાં ગયા હે અને મારે હવે બીજું બ્લાઉઝ જરાક અધૂરું રહી ગયું.
હું ઠીક.
થોડા ઉતાવળ બહુ હે બ્લાઉઝ સીવવાની.
હમ હમ જાનમાં જવું છે ભાઈ.
જાનમાં જવું
હાલો, બાજરાના ધબેડિયા ખાવા હોય થાય છે ભાઈ. હાલો, મસ્ત મજાના બાજરાના ધબેડિયા બને છે.
કેટલી
સુરભી શું કરે? લેસન કરે જી?
સુરભી લેસન કરે હે, જો ખાઈ લે ને દવા પીવાઈ જાય.
હા.
મારે શાક ઘરે બાને બેહાડી રાખી, વાર લઈ ગઈ.
બાકી હું બા કેદીના જ્ઞાન આવે ને જાય નહીં એટલે ઘડીકમાં પછી બેહવું જ પડે જાય એટલે પાછો પાલો ને રામભાઈ બે આવે રસ્તામાં.
હા, જાય નહીં. આથી તો અહીં ગયા. હા,
બે જગ્યાએ જવું પડે.
બે જગ્યાએ જાય ને.
હાલો ભાઈ, ન્યા હાલે હે રોટલા ને અહીંયા આપણે જરાક રસોડામાં ચક્કર મારી છે. હું આઈટમ બની છે, શું બનાવ્યું? તું કાં આવતી રે?
બા કે કેટલા ઘરે હું કહું તમે કરો તો હું ક્યાં વખત
ભાઈ બા આવી ગયા છે ને બાને તાવડી હોપી દીધી. અમારે બાનો સ્પેશિયલ ધંધો રોટલા ઘડવા.
એ કેમ આવીને કરી નાખી મોડું થતું હતું ને હું બેસી ગઈ.
ઠીક છે, હા એટલે જ કે અમારે બા ટૂંકમાં ઘડે ખવડાવે, ખોટું હું.
મોડું થતા તે બે.
અહીંયા છે ને સુરભી માટે શાક બનાવવાનું છે મગનું, એટલે ટૂંકમાં એ હવે શાક બનાવવા આવી છે. સુરભી માટે પાણી ગરમ થાય છે અને બાજરાના રોટલા બની ગયા છે. હવે મેનુમાં શાકમાં શું છે ને ખાલી એટલું જ આપણે જોવાનું છે. અને એક આમંત્રણ આવ્યું હાચે, નાથા મામાનો ફોન આવ્યો હતો હમણાં જ.
હા.
ભાવુબેનને છે ને બાર પોરો પાઠ કરે છે.
હે.
હા, એટલે કંકોત્રી દેવા ધક્કો ખાવ કે ફોનથી હાલી જાય કે આ બધું છે મારે કે કરવાનું, નાથા મામા એમ કહેતા હતા.
કેદી?
14 તારીખે, 14-15 ખીર નદી,
હા, આજ કેટલી હાથ હે?
આજે 8.
8. તો આપણે કામ થઈ ગયું.
એ જ મેં કીધું, જો મામા વિડીયો જોતા હોવ ને તો
આપણે તો કામ ભોગી લગી નકર બાર બાર પાટમાં તો જઈએ હમણાં.
હા ના, મેં કીધું હે કે તમે ફોન કર્યો ને એટલે બધું આવી ગયું અને પૂગા હે ને તો અમે ટ્રાય કરીશું. બાકી મેં તમને કીધું હે કે કદાચ હોસ્પિટલ બાબતમાં અડાવરા હોય ને તો નહીં પુગાય. 14 ને 15 2 તારીખ કીધી હે ને મામાએ કીધું કે અમે વાઇટ જ જોવું એ કે પુગાય ને તો ટ્રાય કરજો. અને હવે ચોખંડા કન્નાને ફોન કરવાના હતા તો મામા થાહે એટલે કાંઈ કરી.
કનોતા આવે છે.
હા, કનો તો ફ્રી હે, કનો પહોંચી શકે કદાચ, એ તો આવવું હોય તો આવીએ જ. અને અમારું જો હોસ્પિટલ બાબતમાંથી ફ્રી થઈ જાઉં ને તો જેથી પૂગા હે એક બે જણા પૂગા હે એ આવી જાઉં.
હા, તો
તમારું આમંત્રણ તમે અહીંયા આવ્યા કંકોત્રી દેવા તુલ્ય અમે સમજી લીધું હે મામા. હાલો તો હવે આગળના મેનુમાં શાકમાં શું છે એની જરાક નજર માર લે. બાજરાના રોટલા અને આ બાજુ શું છે એ જરાક નજર માર લઈ. અરે વાહ ભાઈ વાહ, મારી ફેવરેટ આઈટમ.
રાયું ખાલી થઈ ગયું, લઈ આવો.
હા લઈ ભરી આવો, આપણે ઘરની જ રાઈ હોય.
સ્પેશિયલ તમારા હાટુ થઈને બાબુ મરચા લઈ આવ્યા.
હા ભાઈ, લાલ મરચાં ભરેલા. જો ભાઈ આવી કંઈક આઈટમ હે અને આ મારી હે ને ફેવરેટમાં ફેવરેટ આઈટમ હોય ને તો આ શાકની હવે કંઈ જરૂર નથી. બાજરાનો રોટલો અને આ તો દૂધ નથી, નકર દૂધ ને આ મરચાં હોય ને એટલે જામો પડી જાય ખાવામાં બેન.
એવું હોય એટલે તને ખબર હે, ઓલી ખાંડ ચટણી મરચાની ને રોટલો ને દૂધ આટલું જ ખાતા.
બસ હા, એ ત્રણ આઈટમ એ એવી ને એવી મજા આવે.
એ જ ખાતા પપ્પા.
શિયાળામાં તો હાવ જામો પડે બેન. હાલો તો હવે વિડીયોનો એન્ડ સુરભી બેન કરશી આજે, હવે લાંબો બહુ થઈ ગયો.
એવું.
હા કરો બેન, હાલો.
હાલો ભાઈ, તો મારે જવું હે નાવા ને પપ્પા હવે બસ એનું આડાઅવળું કામ કરીએ ને પછી થોડુંક એડિટિંગ કરીએ, થંબનેલ બનાવીએ કા.
હા એ તો તું જા એટલે કરવું પડશે ને કે તારે જ કરવાનું હોય એ બધું.
હા, તો હાલો ભાઈ, તો મારે જવું હે નાવા, તો અહીંયા હું કરી દઉં વિડીયાનો એન્ડ. મળશું કાલના એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રામ રામ.